આકલો છે ને આકલો મારો મિત્ર છે. દાડે એમ ઘેર રવરાતું નહીં, પણ રાતનો હેડ્યો છું. ભલે રાત તો રાત, પણ આજે એને ભેળો થઈને પાર મેકલો છે. એટલે શું કોમ છે? તો પૈસા પૈસા ઉસીના માગવાનું કોમ હશે. આ આકલા એને શું કોમ છે? કોકના ઉસીના લેવા અને બીજે ઉસીના પકડાવા. પણ રાત થઈ ગઈ, જવા જો ફટોફટ. ઓહો, હા બીજો બેઠો રાતનો. એ શું કરે તું?
બોલો.
એ
આ ઓટો મારું છું આટલા માટલા ફરું.
કોણે ભળવા આવ્યો તો શું
ના ના, ઓટો મારો, કસરત કરવા આવ્યો હતો.
કસરત કરવા? એટલે લેનનું પાણી કીધું જાય છે કે ક્ષેત્રમાં પાતો હોય તો
યાર ને કસરત કરવા ઓટો મારું, ખાઈને હેડવા આવું છું.
રાતનું કસરત તું કરે?
રાત નહીં કરાવરાય, દાડે જી કરાવરાય, દાડે ધંધો કરાવરાય.
એટલે શું કરે કસરત રાતની?
હેડે ખાલી શું આ પેટ ફોરું થાય.
હેડ. હા,
હાલ કેટલા રોગ વધી પડ્યા ખબર છે?
રોગ તો ઘણા વધી પડ્યા છે.
તો ડાયાબિટીસ કેટલા રોગ વધી પડ્યા, તમે ના હેડે તો હાલ.
કસરત વાત હાચી, કસરત કરવાની જરૂર છે. આ મુબા હેડી હેડી મારે પેટ છે નથી પેટ, તમારે પેટ હવે થોડું ફોરું પડ્યું છે હેડી એનો વધુ પૂરું છે.
મારા હજી પૂરું થોડું.
પણ જેવો બહારના નાસ્તા મત કરો, નહીં વધે. ઘરનું રોટલી શાક ખો.
સાચી વાત, પણ આ તો આ મોને છે બધું, કોઈ માનતું નથી.
અને ઓભળો, આ લેટ જાય છે ભરાઈ અને હું બેસ્યો ને ભેડું બેડું પડશે ને, તૂટેલું છે એક તો પડશો એવું.
એમ તો ના પડે,
આવાર આવ થોડા આઘા આવાર અમે ઓમ ખાહો.
એમ તો એટલે તમે એમ તો ના નીકળી ગયેલી લેરમાંથી તમે તરત ભાઈ.
કેટલો વજન છે લેવા હાલતા નહીં તમે તો.
અરે શું કરો, એટલે હેડવા આવે.
ઓછું કરો, આ ગોળી ઓછી કરો, ઓછું ખો.
અને તમે જ્યાં રાતના હેડ્યા છો
રાતનો મોજો છું, આટલો નહીં રહ્યો.
કેમ આકડા ઘેર શું ગમશે
આટલાને પૈસા લેવડ જેવો છે.
કેમ?
આટલાને શું કામ છે ખબર છે? કોકના પાસે પૈસા લેવા બીજે આનવા, એટલે મને એરા ક્ષેત્રમાં બેઠા છે. આજ એને હું છેતરી દઉં, એના પાસે હું ઉસીના માગું પૂછ્યા જાય. હવે તમારે આબુ છે?
ના ના, મારે નહીં આવવું, મારે ઓટો મારવા હેડવું પડે.
નહીં આબુ? હેડવું પડે એમ. રાતનો મને જવા જો, રાત થઈ ગઈ છે પાછો 12 વાગ્યા રાતના હતો.
બીવાતા નહીં પાછા રાતના.
એટલે આ હું બીવું એવો છું, એટલે વાઘની પાછો પડે એવો છું હું તો.
ના ના, બીકણ લાગતા જ નથી મને.
એ તમે બીવો, અમન મત તો બીવો એમ કે તમે બીવો એટલે હું બેઠા છો.
ના ના, તમે ના પીવો રાતના તો વાત
તો કેમ આગળ ના જ્યાં હું બેઠા ના?
નહીં જાય આગળ તો શું ગમશે
હેડવું પડે, 5 કિલોમીટર રાતનું હેડવું પડે તો પેટ ફોરું થાય. આ તો હેડ્યા 10 ડગલે પેટ ફોરું થાય.
તમે? આ રોડો ચાવડી ગયો તો તારે જતા રહો ચાવડી ઘેર, આકડા ઘેર.
મને લાગે છે કે આ ડૂસી ઘેરથી કાઢી મૂક્યા છે કે રાતના શું કે કસરત કરવા હતા એમ કહીને મને બકીને કાઢી મૂક્યા છે કે રવડે રાતે વાજ કોઈ બરફ તો નહીં.
શું બરબો છો એકલા એકલા એકલા?
તમારે ભણકારો અભળે છે એવા
અને ગાધા વગર આવ્યા છો શું?
થઈને આવ્યો છું. કાધા વગર આવું એવો છું.
અને આ શરીર કેમ આવું કર્યું છે?
બોડી આ બનશે તો હવે બનશે એટલે કેવી બનશે ખબર? મજબૂત બનશે.
તો અમે તમે તો લોભી છો.
લોભી નથી, બદામ કહું છું બે ટાઈમ.
આ પિન્ટો બધા લોભી જ છે.
એ તો પિન્ટો લોભી હશે, આપણે લોભી ના હોય.
પિન્ટો તો એની કોઈ વાત જ નહીં. એ તો પાયની પેદાશ ને એની ગોળ છે મોણો.
હું તમારા ગોકની ઉડાડતો નહીં, એવો નહીં તમારે જેવો.
પિન્ટો તો કોઈ ખોબનું નહીં. પિન્ટો તો આખો એને એટલે કોઈ કેવરાય ના મારા
કોઈ કેવું નથી કોકનું કામ.
ગયો તો હું બેઠો હોય પણ વળતા ભેળા થાય હોય બેઠો છું.
હું શું કરશે બેસીને? હેડો મારા હશે આબુ તમારે.
સારું હેડો તમે હવે. ના ના, મારે નહીં આવતું.
તમે નહીં આવી કહો, મને હેડવા જો, મને તો જવા જો.
જાવડી જતા રહો.
પૈસા પૈસા શું કરો આંકડા, આ આંકડો ને વાત છે, પૈસા પૈસા જોડે મરતા જ હોય છે. ઓહો, આ ચેવો બૂટ ચાટી ગયો છે રાતનો હોય ખબર પડે જેના આના આવતો. હવે ખાસ આવી બેહવા ઘડી વાર. જેમનો હેડ તો કિલોમીટર થઈ થાય, બાઈક આ તો બગડી ગયું હતું, જવું છે ને જેમ એમાં ને એમાં મોડું થઈ ગયું. આ રાતના પૈસાની લેવડ જેવો શું બોલાવે છે આકલો ફોન કર કર કે આવો પૈસાની કોઈક લેવડ જેવડ છે. મને લાગે પૈસાની લેવડ જેવડ નહીં હોય ને, મારા પાસે ઉસીના પૈસા લેવા છે, પણ આજ ખબર પડી જાય ઉસીના અહીં પાસે હું લઈ જઉં. તારી કેમ આંકડો હલે છે કે વાયરો નહીં કે ઝાડ નહીં હલતો, અને હારો આંકડો કેમ હલે છે? તો છે હેડવું પડશે ફટોફટ, ઊભું ના રે.
તો ભગતના જે ભજન છે ને, અને આજ પૂનમ હતી તો ભગતના જે ભજન છે અને જવા જો ભજનમ ભજનમ જો ને તો કોઈ સારું થાય. આ દૂધોની જ્યાં નીકળતા જ નથી, ઘર મિલીને ડૂસી ડૂસી ઘૂંઘરાવે કે ઘરનું કામ કરે ને ઘેર રે ને ઊંઘી પર ના. અમારે જો ભગતમાં એ
પાળો રાતના પાળો.
આ તમે જેમ આમ સણસણાટ આમ ને શું કરી દાદા
અલ્યા અલ્યા સણા ઝડપી હેડવું પડે, ઝડપ એટલે ઝડપ ઝડ પહોંચાય એમ તો.
ચમ ઝટ પકાય અત્યારે જાઓ, ઝટ પડીને ત્યાં જાઓ જ તમારે.
અલ્યા ઓલો આકલો આપણો મિત્ર નહીં રહ્યો, એના ઘેર જવું છે તો પૈસાની લેવડ જેવડ કરવી છે કે મન બોલાવે છે,
હા, અલ્યા રાતની લેવડ દેવી કરવા વગર મારા હારી હેડો ભગતના ઘેર ભજન છે.
એટલે મને ખબર પડી ગઈ ઉસીના પૈસા મારા પાસે લેવા છે.
અરે દાડે પટાવતો પણ હડો આજ પૂનમ છે ભજનમ.
પણ આજ જોજે એનો પ્લાન રહ્યો ને, હું ઉલટો પાડવાનો છું, એના પાસે હું પૈસા માગવાનો છું, એના પૈસા હું માગવાનો છું અમેથી.
હા,
તમે હેચે હેડ્યા તો આટલા ઝડપી?
તમારે તો બસ પૈસાની જ મોહ માયા છે, જે જોવો ને પૈસા ને પૈસા, પૈસા સિવાય કોઈ દેખાતું જ નહીં તમને તો.
એટલે આ હું પૈસાની વાત નહીં કરતો, એને પૈસાની લેવડ જેવા છે એટલે હું જોઉં છું એને પાસે ઓભળો ફોનમાં ખચેરો, મેં ખચેરો.
ખચરવાની જરૂર નથી, બસ રાતના પૈસા મિલતા નથી, ન દાડે પૈસા બોલો ન રાતના પૈસા. પણ પૈસાના કોમથી હેજા તમે?
અમે શું હેડ્યા? તમે ઓલી ગુંજી થવાની હેડ્યા ભજન ગુંજીલા
હા ના, અમે તો ભજનમ હેજા છે અને પ્રસાદ તો હોવી છે, વાત કરો છો.
પૈસા તો લે, પણ ભજન તો છે જાતા નહીં. આજ કેમ ભજન હુજે તમે?
અમે તો પૂનમના આમાં ભગત કહેવાય છે ભજનમ જશે. તમે તો બસ રાત દાડો બસ દાડે પૈસાનું કૂટો, રાતનો આંકડા ફોન કરી લ્યો તરત ઉડી જાય પૈસા ને તરત તરત જો છો. હળો મારા આજે ભજનમ કેમ આવતા નથી? આવો ભજનમ
ભજન મેં આવું મારે ને જવું પડશે ભજન, હું બીજા ભજન હશે ત્યાં આવશું.
એક વાણી વાપરશે ને તેમ ખરી.
એ વાત હાચી, ભજન હારા તેવડા આવરાય, પણ આજ નહીં હતે ભજન હશે મને કહેવરા હું શું મારે મોડું થાય.
હમણાં પૈસાનું કીધું તો હમણાં ચેર થઈ જત જવા દો.
ના મારે મોડું હેડવા છે ફટાફટ.
આવા નવા પૈસા બોલે સણાઈ ગયો છે. પેલો પ્લાન ફેરથી અપનાવવો પડશે, કેમ કે હારે મોનતો નથી કે તો પેલો પ્લાન અપનાવવો જ પડશે. ભજન સારું થવાની હજી વાર છે, એ કે બેહવા છે મને હમણાં આવશે પાછા ક્યાં જાહે.
હેડ્યો છું આટલામાં, પણ શકન થતો નહીં. પેલા ઓલો દૂધો બેઠો હતો ને નાળા ઉપર ચડી અને જેવો બોલતો હતો ઓમ સેન તેમ સેન, એ જેવો શકન જ નતો કરતો. અને પછી ઓલો પિન્ટો થયો, મોટો ભગત છો હશે, કજી ભજન નહીં ગાતો, આ ડુપ્લિકેટ ભગતની હેડ્યો હશે. તું સારું તો કરતો નહીં અને લોભ કરે છે, કેવા ગુણ છે અને ભજન ગાવા હેડ્યા, ગુંજી ખાવા હેડ્યા, ગુંજી મને લાગે છે. પણ હારું શકન નહીં થતો, મને વાતો થવા જો. ચલો નહીં જાઓ, હવાર હવાર જાઓ. અમે હારું ઓલું મારું મન થોડું આજે અસંભવ પડ્યો છે, વાતો થવા જો. મને ઘેર જતો રહ્યો ફટોફટ. આ શું હલે છે? આ આંકડો રાતનો કેમ હલે છે? ઓહો, જે વાયરો નહીં કોઈ છે, કોઈ જાતો હલતો ના, હલે હલે છે. આ છે શું માવડું? હા, નહીં કરી વસ્તી કે આંકડાને ભૂત થાય છે. આ રાતના આંકડાનું ભૂત છે શું? મને જાવ હું નહીં રહ્યો, ઓણે ઉડવા જો.
આ પેલો હોળો કેમ ઉડતો ઉડતો આવે છે? અલા, શું ઉડે છે તું? અલા, ઉભો જ રે ખરી.
એ એટલે એ હું જાતો હતો આંકડા નહીં, અને પછી બીજું શકન નહીં છે.
શું શું
પિન્ટો, ના ના, પિન્ટો ધચ્યો તો કે શકન નહીં છે કે હું વળી વાતો છું.
પૈસા લઈને આવ્યો તું? અલા, આમાં શકન નું કોઈ ના હોય. તું શકન આવું ને આવું શું જુએ છે?
એટલે એમ વાત નહીં, શકન
કોઈ ભૂત ભૂત ના નહીં થઈ ગયું તો?
ભૂતની વાત નહીં. હું જાતો રહ્યો ને ત્યારે આવલો આંકડો નહીં આવતો, એ હલતો હતો અને વળતા આવતો ને એ તો વગર જોરથી હલતો, વગર વારે હલતો હતો.
ઉભો બતાડજો હેડો, મને ખબર પડે. હેડજો હેડો.
હેડજો પણ તે હાજર પણ હું ના, તમે મરી જજો.
અલા, હું શું, તમે છોકરા ચિંતા કરો.
હું
હું મોરે રહ્યો એમ તો કે બીવો છો? ભૂતથી બીવાતા જ નહીં.
હેડજો, હાજર તમે મરી જાઓ. બરોબર.
અલા, હું હેડો, હું હેડો. શું બીકણ છો આટલે રાતના છોકરા જતા હોય, આમાં તો કશું બીક નહીં લાગતી.
અલ્યા પણ શું ના બીવો, ગમે તમે બીવી જો હમણાં, તમે બીવી જાઓ. જો હમણાં હલતો હશે, જો હશે જ નહીં, હલે છે.
એટલે આ સાચી વાત છે મારે. તે પાછા રહેજો, બીક લાગે બધો ઉડશે. તો બીવો તો ઉડી ઉભા રહો. એટલે કોઈ છે નહીં, આપણો વાયરો છે,
લો બત્તી લાવશું, બત્તી બત્તી લાવશું, બત્તી.
કોઈ દેખાતું જ નથી પાડો.
હલે છે વગે વારે હલે છે ને.
વગેરે સાચી વાત ભાડો જેવો કમ્પ્લીટ હલે તો.
હું હાસી વાત છે ને મારી. જો આ રાતના આંકડાને ભૂત થઈ ગયું ભાવ.
ઓવે ઓવે. હા ભાડો, આજે વાયરો નથી, કેમ હલે છે?
આ આપણે ભૂત જ છે, જે ઝાડ નહીં હાલતો આજુબાજુ.
જે ભાવ છે પત્તે છે ઉડતો નથી.
હું કહેતો ને તમે બીવી જાઓ. હું તો જોયે, હું તો ઉભો નહીં રહો નથી.
એટલે ઉભા રહો, પણ ખબર પડે તમે શું બીવો છો. હું શું શું કરે ચિંતા કરો. એ ભાવ વળી જજો, મને ચેક કરવા જવો કે ભાવ નથી.
હા, મને તો બીક લાગે છે. હું તો એ મને તો બીક લાગે છે, હું તો નહીં ઉભો રહો ને.
એટલે આ કોક બેઠું જ છે હોય.
અરે કોઈ ના બેઠો હોય, ભૂત બેઠું હોય છે.
એટલે આ દેખાયેલું છે.
શું છે?
એટલે ભૂત ભૂત ના હોય, તમે ચિંતા મત કરો, હું બેઠો છું.
એટલે માણસ જેવું છે.
ના જીઓ છે.
એ તું માણસ ભૂત છે એટલે હું
અરે ભૂત ના હોય, આ રાતનું ભૂત હોય. આ ભૂત તો બધી વહેમું છે તારી અળી.
એમ
એટલે જીઓ છે.
આગા તારે તમે થોડા મને તો ભૂત જ લાગે.
અલા ઊંચો રાખજે. અલા પિન્ટો છે ને પિન્ટો.
હા, પિન્ટો છે.
અલા પિન્ટીયો છે પિન્ટીયો.
એ ઓમાય લે, ઓમાય ઓમાય, ચમર બીવરા હશે.
હા શું છે લ્યા? બોલ્યા કે બદનામ જાતો નથી, રાત દાડો ભાઈ પૈસે પૈસે પાછા દોડે છે.
પણ આવો ના બીરા ગયો મરી જાય મોણો.
અલ્યા પણ વાત તો ભાઈ,
ડફોળ તને ખબર પડે કે નહીં પડતી?
પણ કે બદનામ જાતો નથી એટલે મેં આઈડિયા કર્યો તો.
આ તો હું આવી ગયો ને કે બાપડો રાતનો મોણો મરી જાય.
અલ્યા પણ કે બદનામ
તારે પણ આંકડો જ બને, બીજું કોઈ મળ્યું જ ના તને.
આંકડો છે, આ તો હોળો છે ને, તું એ શું ભૂલી જાય છે?
અલે આંકડો આવ્યો છે મલાવે તું
આંકડો હલાવી કીધું આયા ચેક મારા પાછા વળે અને મારે બદનામ આવે
તો હવે કેટલા બીવરાઈ રહ્યો છે.
એટલે આ ખાલી હોળાને જ બીવરાયો.
હા કેટલા બીવરાઈ રહ્યો છે તારા કોમ જ છે તારા.
એ
મારો આઈડિયા કયો હતો, હું મારા ભજનમ લઈ જવા
ભજન મેં તો વાત હાસી તારી
પણ અરે ભજનમ આવતા ને કીધું આવામાં આઈડિયા કરો ને તો અરે પાછા વળે થોડી
એ પણ આના લાલસુ છે ને.
એ હવે મને ખબર પડી. અરે કાકો ભત્રીજો દાડે કે આજ તો હારો પ્લાન કરવો હશે ને. આરો પ્લાન હશે ભૂત બની અને બીરાનો પ્લાન. આમાં આવડો પ્લાન કરી ગયા છે. અરે બે જ કરી ગયા છે.
હોય ને કાકા ભત્રીજાને શું ચિંતા હોય? હારી એને ધંધો જ જો હાર્યો રખડવાનો.
જા રખડવા તો નથી લે. એ તું બોલતો શી, તારામાં બુદ્ધિ છે?
અલ્યા પણ શાંતિ રાખ.
તું ઘરની બહાર નીકળતો નથી અને તું મારી વાતો કરે છે કે ભજનમે જાય છે?
મારા જ ગમે ભજનમાં. એ પણ ભજનમાં આવી છે ભજનો કરે તો આવું ના કોકને બીવરા ના આવડે
બીવરાની વાત નથી, મને ભજનમ લઈ જવાની.
પણ એ હોભળો,
કોઈને ભજનમ મારા જોડવા તેમ મારા પૈસા પાછળ ખૂબ દોડે છે કે એટલે મારે મારા હારા માર્ગે લઈ જવા હતા.
એમ નહીં પણ આ તો મોણો હતો, હું હતો લગતો ને મરી જાય મોણો.
તું તો ક્યાં નીકળે છે? તું તો બેઠું છે ત્યાં આટલામાંથી.
એ હોભળો,
આ જ લાઈફ પકડીને ડોશી ગાડી મળ્યા કેવું તો
એ હોભળો, હવે તું ઓન ઠપકો આય, આવી તું બીવરાના આકડાના ભૂત વાળા કોઈ બીવાઈ જાય.
અલ્યા કોક બીવાઈ જાય રાતનો, બીજી કોઈ નહીં.
અને મોર્યો ને, હોભળો, મોર્યો ને, મારે ઓલે ઓલાની જાવું છે કે ઓલે આકડાની એટલે ના ના, મારે આવું છે.
હવે રહેવા જો, આ છકન નહીં થતા તમે શું હડો જો.
દાવા દે એમ તો.
અને તમે આવો મત કોકની બીવરાવો.
તમે કોઈ ડોશી ઘેરથી ઉપાડી લેવા આવ્યો કે તમે બેઠા હતા ત્યારને તમે કસરત કરવા વળી
ત્યારથી અમે તો કસરત કરવા આવ્યા હતા રાતના. અલા કસરત કરો છો, શરીર થોડો કરો છો હમણાં.
તો
તમારે હારું બીવરાવાનું જ આવડે છે, બીજું કોઈ આવડતું જ નહીં.
લાખો છે બીવડા છે, વાત કરો છો તમે.
ખબર પડતી નહીં કોઈક મોડો તમે આવું ને આવું કરશો.
અહીંયા ઘેરથી ઉઠીને ઊંઘમાં ઉઠ્યા એવા ને એવા બોલવા માંડ્યા. એટલે ભત્રીજા, ઓ ભત્રીજા,
હા
આમ પતરી ગયો છે ભાઈ.
ઓ બાજુ અમે બે પ્લાન કર્યો હતો કે વાત કરો છો?
કાકા,
બે નો સપોર્ટ જોવે ને.
અલા તને શું
આ તો સપોર્ટ ની જરૂર, સલાહ તો આખી દુનિયા આલે છે.
અલા સપોર્ટ સપોર્ટ કરી ક્યાંક મોડે મહિનો છે તમે
કેમ માર્યા? લ્યા કેટલા માર્યા વાત કરે કેવી તું દોઢું બોલે છે.
આ બધા આરોપ તમે મને ઉપર ગોઠવો છો. કાકા બેન નું કાકારો જેલમાં નોખવરા છે આપણને બેન હો.
આંકડા એમને
અલ્યા ડોશી ઘરની બહાર નીકળવાના છે જોર કરે છે, ડોશી વગર કોઈ હેડતું નહીં.
એમને તમે વાત હોભળો. તમે આંકડો હલાયો આવું મત કોકને બાપડે બીવરા ધંધા મત કરો. કાકો ભત્રીજો કોઈને ડૂસી નવરી છે રાતને, બીજો ધંધો જ નહીં તમારે.
અમારા ધંધા જ આલા તારા માર કાચી છે
તમારા ડોશી શું કરો એમ કોણ, મારી ડોશી ની પાસે વાતો કરો.
અલ્યા તમે પણ
ઈયન ડુસી ગુંદ બધા ગુંદ આમ ટીપી ટીપી.
ઓવે ગુંદ ખાવા તો આવજો રા. તમે આવો કોકને અંધશ્રદ્ધા મત બેહારો, આપણે કોક બીવરાઈ જાય મોડો.
અમે ક્યાં ધંધા પેહારા યાસી પે તમે શું કહો પાકું કરવા આવે યાસી હોય તો ભાઈ તમે તાર ડુસી લે.
એટલે તમે તો
તમે શેરો તો ભરતા હતા પણ હોળો બે હતા તેમાં લ્યા.
અલા કાકા વાપરતો કેમ નહીં તું? એ વાપરતો જ નહીં કાકા. ઊંધો ઊંધી મગજનો.
તું એ પ્લાન તો આવે તો પછી પાછી ઊભો રહેતો નથી.
વાત તો આપણ તું કાકા ઊંધી મગજ નો છે.
હાલો, તમે હવે જાતા રહો ઘેર, વેરાઈ ગયો.
કે જાતા રહો. વાત તો આપણો તાર ડોશી તમે જોવા જાય એ તાર સાથે જોઈને લાઇટિંગ જોયા વગર લાઇટિંગ
ખબર પડે. પેલા તો જોવાનું છે હતું ડાયરેક્ટ.
તો ડાયરેક્ટ લાવવાની જ હતી સવારી.
ડાયરેક્ટ. અરે આ તો ઘર.
એટલે એ તું બોલતો છે, તારો કાકો છે મોટો, આવા તારા સંસ્કાર છે.
અરે આ તો બીવરાવો. આવું ખોટું મત કોકને બીવરાવ કોમ કરો.
હવે અમારી ભૂલ થઈ ગઈ, અમે કોઈ બીવડાવવા નહીં, તમે બીવાના હોય તો
એમને
આ તો અમારા કાકા ભત્રીજાનો ડરાવવાનો પ્લાન હતો
તારે માફ કરો.
એમને કોક રાત
લ્યા.
અલા કાકા કે મારી દે તમે અમને કરી તો
તમે વાત મારી વાત તો અભળો પેલે નહીં અભળતા.
એટલે પ્લાન તો તે આલે તો મેં
મારી વાત તો અભળો કે નહીં અભળવી?
ઓપડો પણ
આ તમે રાતનો કોકને બીવરાય, કોકને કેવું લાગે ભૂત છે ભૂત છે, કોક બીવાઈ જાય, બીજું કોઈ નહીં. ખોટી આ શું મગજમાં બેસી જાય કે ભૂત.
આ તો
પેલી મારી વાત તો અભરતો જ નથી તું દૂધવા
અરે તું કણકાય ને તું તો.
કોને શું વાત કરે છે મોટો ઈ કે ઈ રહી.
બોલો બોલો. મોટો મને આવો પ્લાન કેમ આવડ્યો આકડાનો?
આવો પ્લાન ના કરો પણ દાડે હોહળાને કીધું હેડો મારે ઠકોણે જાવ હારે આવ્યું તો દાડે ના પાડી દઉં યાર.
હમ હમ
રાતના મને ધચ્યા કીધું હેડો ભજનમ જાવ તોય ના પાડી દઉં ભાઈ. છે ને મારી જરૂર ના પાડે તેમાં પ્લાન કર્યો રાતનો. કીધું હું પાછા વાળે અને ભજનમ હારે આવે તેમાં એમ કહ્યું તારા કાકા ભત્રીજા પ્લાન હતો અમારો.
ભત્રીજા હેડાડો ઘેર, ખોટું મોડું થાય તમારે નહીં.
એ તું હેડ લ્યા હેડ,
હા મને એકલા બીક લાગે પાછી.
તો બીક લાગે પ્લાન આલે છે ને તને બીક નહીં લાગે. હેડ તું તો આવું બીવાતું છે, તું હેડ તું થા હેડ
ના ના વાત બતાવી જતું તમે. ના મારે નહીં જાવ.
હેડ તું થા કે.
ના બોલો નહીં તું એ વાત કરો, હું ના બેઠો.
એના જા બે હતો
હવે અમે છે ને આવું આવું ધનિક નહીં કરે.
એમને આ તો મેં પેલા સબૂત કરાયા હતા, પકડ્યા હતા કે કયો પીવાઈ જાય, બીજું કોઈ.
એટલે હવે આવું નહીં કરો.
હડો હવે તમે વેરાઈ ગયો, ઘેર જતા રહો.
હા હેડો મોલ લઈ ઘેર હેડો હો.
હડો ઘેર જતા રહો.
હેડ હેડ પ્લાન આવા આલે છે.
મારા બેટા બીજા ધંધા જ નથી હોય એને, બીવરાવાના ધંધા આવે.